Jay Shri Ram. નમસ્કાર મિત્રો. પ્રભુ શ્રી રામ અને લંકાપતિ રાવણ વચ્ચે યુદ્ધ ચાલી રહ્યું હતું. રાત્રિનો સમય હતો એટલે વાનર સેના આરામ કરી રહી હતી. પ્રભુ સમુદ્ર કિનારે બેઠા બેઠા વિચારતા હતા કે મારી વાનર સેનાએ પથ્થર ઉપર શ્રી રામ લખીને સમુદ્રમાં નાખીને સેતુ બનાવ્યો, તો લાવને હું પોતે જ પથ્થર લઉં અને મારું પોતાનું જ નામ લખું અને સમુદ્રમાં નાખું, શું થાય એ જોવું તો ખરા. કોઈ જોઈ ન જાય તેવા ભાવે પ્રભુ ઊભા થયા અને પથ્થર લીધો, શ્રી રામ લખ્યું અને સમુદ્રમાં નાખ્યું. પથ્થર તરવાની જગ્યાએ ડૂબી ગયો. પ્રભુ દુખી ભાવે ત્યાં જ સમુદ્ર કિનારે બેઠા. આ બધું જ ચિત્ર હનુમાનજી જોઈ રહ્યા હતા. પ્રભુને દુખી ભાવે જોઈને હનુમાનજી છલાંગ લગાવીને પ્રભુ પાસે આવ્યા. પ્રભુ, શું કરી રહ્યા છો રાત્રિના સમયે? ત્યારે શ્રી રામે હનુમાનજીને કીધું, હનુમાન, હું જાણવા માંગતો હતો કે હું પોતે જ પથ્થર ઉપર મારું નામ લખું અને પથ્થરને સમુદ્રમાં નાખું, શું થાય જોવું તો ખરા. પરંતુ પથ્થર તરવાની જગ્યાએ ડૂબી ગયો. હું આજે ખૂબ દુખી છું. હનુમાનજી હસીને જવાબ આપ્યો, પ્રભુ, તમે તો જગતના તારણહાર છો, જગતના નાથ છો. તમે જેને પકડો છો ને એ જ તરે છે, બાકી બધું જ ડૂબી જાય છે.